સુરત સાયબર ક્રાઈમની ટીમે આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ સાથે છેડા કરનાર બે આરોપીઓને ઝડપી પાડ્યા છે આરોપીઓ ત્રણસો થી પાંચસો માં બોગસ ડોક્યુમેન્ટના આધારે એડ્રેસ ચેન્જ કરી નાખતા હતા સુરત સાયબર ક્રાઇમ સેલની ટીમે આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ સાથે છેડા કરનાર બે આરોપીઓને ભાવેશ કુમાર મગન ગજેરા અને પ્રતિક કાંતિ કોલડિયાને ઝડપી પાડ્યા હતા બંને આરોપીઓને વરાછાના રચના સર્કલ પાસેથી આવેલી ગાયત્રી સોસાયટીમાંથી ઝડપાયા છે આરોપી આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ જેવા ડોક્યુમેન્ટની ચેડા કરી ખોટા દસ્તાવેજો બનાવતા હતા આરોપી ભાવેશ કુમાર મગનભાઈ ગજેરા અને પ્રતિક રાખ્યો હતો પ્રતિક શીખવ્યું હતું જેમાં તેઓ ત્રણસો થી પાંચસો રૂપિયા લઈ બોગસ ડોક્યુમેન્ટના આધારે એડ્રેસ ચેન્જ કરી આપતા હતા હાલ તો સાયબર ક્રાઇમની ટીમે સી એચસી સેન્ટરથી ચાલતા આખા રેકેટનો પર્દાફાશ કરી બે આરોપીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે પોલીસ કમિશનર સરની સૂચનાથી સુરત શહેરમાં ચાલતા સાયબર ક્રાઇમને લગતી જે કંઈ પ્રવૃત્તિઓ હોય તેને ડામવા માટે તથા તેની ઉપર દેખરેખ રાખી જરૂરી કાયદાકીય કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ તે અંતર્ગત સાયબર ક્રાઇમ સેલના અધિકારીઓ બાતમી અને વોચમાં હતા તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન પટેલની ટીમને બાતમી મળેલ કે જે અગાઉનો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર કેસ ચાલે છે જેમાં એકાઉન્ટ આપવામાં ભાડે આપવામાં આવતા તેની એ રીતના આ એકાઉન્ટ્સ ખોલાવવા માટે જે ડોક્યુમેન્ટ્સ લાગતા હોય છે એની અંદર થોડા ઘણા સુધારા કરવા પડે બેંકમાં સબમિટ કરાવવા માટે તો એ એ પ્રકારની જે કામગીરી છે એ વરાછા વિસ્તારમાં રસના સર્કલ પાસે આવેલી ગાયત્રી સોસાયટી પાસે એક સોસાયટીમાં એક ઓફિસ છે ત્યાં ખા કરવામાં આવે છે આ બાતમીના આધારે તારીખ વીસના રોજ સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ત્યાં જઈને આરોપીઓની પૂછપરછ વગેરે કરવામાં આવેલ તથા જે સાધન સામગ્રી ત્યાંથી મળી આવેલ તેની જાંચ કરતાં સાયબર ક્રાઇમ સેલ તરફથી સરકાર તરફે ગુનો દાખલ કરવામાં આવેલ છે આની અંદર બે આરોપીઓ મળી આવેલ છે ભાવેશ કુમાર મગનભાઈ ગજેરા તથા પ્રતિક કાંતિભાઈ કોલડિયા ભાવેશ ગજેરા જે છે એ સીએસસી સેન્ટર ધરાવે છે જે આધાર કાર્ડની અંદર સુધારો કરવાની કામગીરી કરે છે અને ઉપરાંત સરકારી કામકાજ જે હોય કોઈના રેશન કાર્ડ સુધારા તે એ જે જે પ્રકારની કામગીરી હોય કામગીરીઓ એ કરતો કરે છે ભાવેશ જે છે એ આ આધાર કાર્ડની અંદર સુધારો કરવા માટે એક જેને ડાઇ કહી શકાય કે એક પહેલેથી ફોર્મ બનાવેલું હોય જેને આધાર કાર્ડના કાં તો બીજા કોઈ પણ ડોક્યુમેન્ટના ફોર્મમાં સુધારાવા માટે એને ફોટોશોપથી પેસ્ટ કરીને એક ફરજી લો ડોક્યુમેન્ટ જેવું બનાવે છે એણે ઘણા ઇલેક્શન કાર્ડ પણ પાસ્ટમાં એ રીતના એડિટ કરીને ફોટોશોપ ને વિવિધ સોફ્ટવેરનો એ રીતના ઉપયોગ કરીને એ ફરજી ડોક્યુમેન્ટ્સ આ રીતના ઊભા કરે છે જે ડોક્યુમેન્ટનો ઉપયોગ એ આધાર કાર્ડમાં સરનામું અને વિગતો બીજી સુધારવા માટે કરે છે એવું એવું પ્રાથમિક તપાસ દરમિયાન જણાય આવેલ જે આધારે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગુનો દાખલ કરવામાં આવેલ છે ભાવેશનું લગભગ બે ત્રણ વર્ષથી આ ધંધો ચાલે છે અને સીએસસીનું એની પાસે જે આઈડી હોય સરકારી એ પરીક્ષા એણે પાસ કરેલ છે એવું પ્રાથમિક તબક્કે જણાવ્યું હતું એટલે એ આ કામગીરીનું એની પાસે સીએસસી આઈડી અને સર્ટિફિકેટ વગેરે મળી આવે છે હાલ આજે તપાસ છે વરાછા પોલીસ સ્ટેશન ખાતે આપવામાં આવેલ છે આગળની જે કાર્યવાહી છે એ ત્યાંથી જે પોલીસ ઇન્સ્પેક્ટર છે જે રિમાન્ડ મેળવેલ છે તેઓ આમાં જે જરૂરી કાર્યવાહી એ છે આગળથી કરવાના છે